સૌપ્રથમ તો આપ સૌ લોકોને મારા નમસ્કાર અને સ્વાગત કરું છું આપ સૌનું આપણી ચેનલ ગુજ્જુ ઓન ટેકમાં. મિત્રો, હું છું ભરત પરમાર અને મોબાઈલમાંથી પૈસા કેવી રીતે કમાવા એની સ્ટ્રેટેજી, ટ્રિક્સ એન્ડ ટિપ્સ ઉપર હું કામ કરું છું. મિત્રો, આજના સમયમાં મોબાઈલ દ્વારા પૈસા કમાવાને એક ઇઝી વસ્તુ બની ગઈ છે, પણ લોકોને ખબર નથી. હવે એ જ જાણકારી આપવા માટે આપણે આ ચેનલ બનાવી છે. આપણા ચેનલનો હેતુ છે આપણા તમામ ગુજરાતી ભાઈઓ બહેનોને આ ચેનલના માધ્યમ દ્વારા પૈસા કમાવાની ટ્રિક્સ એન્ડ ટિપ્સ મળે અને જે એપ્લિકેશન્સ છે, સોશિયલ મીડિયાનું માધ્યમ છે, એમાંથી પૈસા કમાય અને પોતાના પરિવારને ગુજરાનમાં હેલ્પ કરે અને અથવા તો જે બિઝનેસ કરે છે, ધંધો કરે છે અથવા મજૂરી કરે છે, તો એને એક પેસિવ ઇન્કમનો સ્ત્રોત મળે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ને આપણે તો મોબાઈલથી પૈસા કેવી રીતે કમાઈ શકો છો? તો ભાઈ, હું તમને એમ કહું કે તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો આજની તારીખમાં, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, યુટ્યુબ છે, વોટ્સએપ છે, ટ્વિટર છે, અનધર કેટલાય પણ એપ્લિકેશન છે અથવા તો કાંઈ પણ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે. તો મિત્રો, આમાંથી પણ તમે ભરપૂર પૈસા કમાઈ શકો છો. કેવી રીતે કમાવાના છે ને એ તમને આ શીખવામાં આવશે. બસ તમારે ખાલી જરૂર છે કન્સિસ્ટન્સી અને શીખવાની રુચિની. આપણા વિડીયો જોતા રહેજો. સ્ટેપ બાય સ્ટેપ આપણે જે કાંઈ પણ વિડીયો બનાવવાના છીએ એ તમામે તમામ માહિતગાર અને ઉપયોગી સાબિત થવાના છે, એની હું ગેરંટી આપું છું. કારણ કે મિત્રો, જેટલું મારી પાસે નોલેજ છે, જેટલી પોલિસીસ મેં રીડ કરી છે, વાંચી છે, તો એના માધ્યમથી અને બીજો જે સોશિયલ મીડિયાનો એક્સપિરિયન્સ છે મને યુઝ કરવાનો અને એમાંથી પૈસા કમાવાનો, તો એના માધ્યમથી હું તમને જે માહિતી આપું છું એ સચોટ અને સાચી છે. મિત્રો, હું પણ આ પ્લેટફોર્મ દ્વારા પૈસા કમાવું છું આજની તારીખમાં, પણ હું એકલો શું કામ કમાવું? કારણ કે આ દરિયો છે, આમાંથી તમે જેટલું લ્યો એટલું ઓછું છે. તો મારા ગુજરાતી ભાઈઓ બહેનો પણ આમાંથી પૈસા કમાઈ શકે અને પોતે પણ આગળ વધે એવી મારી ઈચ્છા છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, આપણા ફેસબુક પેજને ફોલો કરી લેજો, જેથી કરીને નવા અપડેટ, ટિપ્સ એન્ડ ટ્રિક્સ આપને સૌપ્રથમ વહેલી તકે મળતા રહીએ. તો મિત્રો, તમને પ્રશ્ન એવો થતો હશે કે ભાઈ, આ ચેનલ ઉપર શું આપણને મળવાનું છે? તો મિત્રો, તમને આ ચેનલ ઉપર how to videos મળવાના છે કે જે વિડીયો કેવી રીતે બનાવવાના હોય છે, વિડીયો બનાવ્યા પછી એસઈઓ કેવી રીતે કરવાનો હોય છે, ટેક્સ્ટ ટાઇટલ કેવી રીતે નાખવાના હોય છે અને થંબનેલ્સ એને કેવી રીતે અપ્લાય કરવાના હોય છે, એ આપણે બધું સ્ટેપ બાય સ્ટેપ અને વિગતવાર સમજવાના જ છીએ. એના પછી આપણે જે મોબાઈલ રિવ્યૂઝ, ગેજેટ અનબોક્સિંગ એ પણ આપણી ચેનલ ઉપર કરવાના છીએ, જેથી કરીને નવી નવી ટેકનોલોજીસ, નવા મોબાઈલના કાંઈ પણ એવા બીજા અપડેટ્સ એ તમને સૌપ્રથમ મળતા રહીએ. ઓનલાઈન અર્નિંગ એપ્સ કે જે અત્યારે ખૂબ કામમાં આવે છે, તો ઓનલાઈન અર્નિંગ એપ્સમાં આપણે નવા નવા જે એપ્લિકેશન્સ છે, નવી નવી એવી કાંઈ પણ એવી જે સાઇટો છે, તો એમાંથી કેવી રીતે પૈસા કમાવાના છે એ પણ આપણે શીખવવાના છીએ. સાયબર સેફ કેવી રીતે રહેવું, આપણા મોબાઈલની સિક્યુરિટી, પ્રાઇવેસી કેવી રીતે જાળવવી. મિત્રો, આજના સમયમાં સાયબર સેફ રહેવાની સાચી રીત છે ને બહુ ઓછા લોકો જણાવે છે. આપણી ચેનલના માધ્યમ દ્વારા તમારી જે પ્રાઇવેસી છે, ડેટા પ્રાઇવેસી, સિક્યુરિટી ટિપ્સ, તો આપણે આ ચેનલના માધ્યમ દ્વારા સમજવાના છીએ અને એના વિશે ડીપલી ચર્ચા કરવાના છીએ કે ભાઈ, જે સાયબર સેફ રહેવાની રીત છે એમાં શું શું આપણે પદ્ધતિઓ અજમાવવી જોઈએ અને આપણા મોબાઈલના અમુક એવા સેટિંગ્સ છે તો એને કેવી રીતે આપણે અપ્લાય કરવા જોઈએ, જેથી કરીને આપણા મોબાઈલનું હેકિંગ છે એ બહુ મિનિમલ થઈ શકે. અમુક લોકો જે ક્રિએટર છે તો એ કોમેન્ટ પાસ કરતા હોય છે કે ભાઈ ચલો ભાઈ મને આ ખબર નથી પડતી, તો એને સપોર્ટ બહુ ઓછો મળે છે. તો આપણે રિયલ વ્યુઅર છે એને સપોર્ટ કરવાના છે, પ્લસ જે પોલ છે આપણો જે કોમ્યુનિટી પોલ છે એને પણ આપણે ઉપયોગ કરવાના છે ભરપૂર, જેથી કરીને આપણા જે વ્યુઅર સબસ્ક્રાઈબર છે એ કોઈ અસમંજસમાં ના રહે અને એમને તાત્કાલિક જવાબ મળતો રહે. મિત્રો, જે પણ આપણા ફ્યુચર વિડીયો છે અથવા ફીચર વિડીયો છે તો એના ઉપર આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છે. અગાઉથી આપણા કોઈ પણ વિડીયો આવા આવશે તો એની માહિતી આપણી ચેનલના કોમ્યુનિટી ટેબની પોસ્ટ ઉપર આપણે જાહેર કરવાના છીએ. તો મિત્રો બન્યા રહેજો, આપણી ચેનલના માધ્યમ દ્વારા તમને ખૂબ આપણે લાભ આપવાનો છે. જે નાના માણસો છે, જે મારા જેવા લોકો છે કે ભાઈ જે લોકો આ ફર્મમાં આ ફેકલ્ટીમાં આવ્યા છે પણ હજી સુધી પૈસા નથી કમાવી શક્યા, તો એ લોકોને ખૂબ વહેલી તકે અને સરળ રસ્તા દ્વારા આપણે પૈસા કમાવાની અને ટ્રિક્સ આપવાની છે. મિત્રો જોડાયેલા રહેજો, ટ્યુન રહેજો અને તમને જો માહિતી આ ગમી હોય અને આ વિડીયોમાં તમને એવી માહિતી ઉપયોગી લાગતી હોય એવું જણાતું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ હવેથી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, નમસ્કાર.